રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. અને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. ત્યાંથી તમે જ્યારે પણ વેબસાઇટ ઓપન કરો એના પછી તમારે નીચેની તરફમાં online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને તમારા મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એટલે પછી તમારે આ સિમ્બોલ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને એલર્ટ બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number enter કરી અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો. અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સાઇન ઇન ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે. એટલે પછી OTP તમારે 5 મિનિટની અંદર એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલા માટે હવે હું સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણે ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી આપણે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમે જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરી લેવાનો અને પછી તમારે વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને સિમ્પલ ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે. એમાં તમારે યસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે જેવા તમે ક્લિક કરો એના પછી તમારે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લઉં અને પછી only pension withdrawal form 10C select કર્યું તો unable to get service details કરીને પ્રોબ્લેમ આવ્યો. એટલા માટે ફરીથી મેં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને બીજો કોઈપણ ઓપ્શન એક વખત સિલેક્ટ કરી લીધો. જેવો સિલેક્ટ કર્યો અને ફરીથી સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને only pension withdrawal form 10C select કર્યું તો સિલેક્ટ થઈ ગયું. એટલા માટે હવે આપણે નીચેની તરફમાં એડ્રેસ એન્ટર કરવાનું. એમાં સૌથી પહેલાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરવાનું.
અને સ્ટેટ સિલેક્ટ કરી અને પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી એક મંથની અંદર તમારા પીએફના પેન્શનના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. એટલા માટે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો કોન્ટેક નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો.